દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પાલનપુર ખાતે દિવ્યાંગતા સર્ટિફિકેટ કેમ્પનું આયોજન દિવ્યાંગ ભાઈઓ બહેનોને સરકારશ્રીના વિવિધ લાભ એક જરૂરી જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વહીવટી તંત્રની કામગીરીને બિરદાવતા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર કેમ્પ થકી મારું દિવ્યાંગતા સર્ટિફિકેટ મને મળ્યું છે તે બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરતા લાભાર્થી ભાવેશભાઈ જિલ્લામાં સાતસો તેર દિવ્યાંગ લાભાર્થીઓની પ્રાથમિક ઓળખ કરાઈ છ સર્ટિફિકેટ એસેસમેન્ટ કેમ્પનું આયોજન બનાસકાંઠા જિલ્લાના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને એક જ સ્થળેથી તમામ સરકારી યોજનાઓનો લાભ મળી શકે તે હેતુથી જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા એક પહેલના ભાગરૂપે દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું આજરોજ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને દિવ્યાંગતા સર્ટિફિકેટ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું હતું આ કેમ્પમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે જિલ્લા વહીવટી તંત્રના હકારાત્મક અભિગમથી જિલ્લામાં સાતસો તેર દિવ્યાંગ લાભાર્થીઓને શોધીને છ જેટલા કેમ્પનું આયોજન હાથ ધરાયું છે તેમણે કહ્યું કે દિવ્યાંગ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે અને તેમને સહેલાઈથી સરકારી યોજનાઓના લાભ મળી રહે તે માટે જિલ્લા શ્રી દ્વારા ખાસ આયોજન હાથ ધર્યું છે તેમણે વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી હતી આ કેમ્પમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દિવ્યાંગ ભાઈઓ બહેનોને સરકારશ્રીના વિવિધ લાભ મળી રહે તે માટે પ્રથમ કડી કોઈ હોય તો તે દિવ્યાંગતા સર્ટિફિકેટ છે આ માટે જિલ્લામાં એક જ સ્થળેથી સર્ટિફિકેટ મળી રહે તે મુજબનું આયોજન કરાયું છે આ કેમ્પ થકી જિલ્લાના દિવ્યાંગ લોકોને વધુમાં વધુ લાભ લેવા જિલ્લા શ્રીએ અનુરોધ કર્યો હતો આ કેમ્પમાં ડીસાના લાભાર્થી ભાવેશભાઈએ જણાવ્યું કે વર્ષો પહેલા બીમારીના હિસાબે તેઓ બંગને પગે ચાલી શકતા નથી દિવ્યાંગતા સર્ટિફિકેટ કઢાવવા માટે પ્રયત્નો કર્યા અને છેલ્લે આ સેવા કેમ્પ થકી મારું દિવ્યાંગતા સર્ટિફિકેટ મને મળ્યું છે તે બદલ તેઓ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરે છે સેવા સેતુ કાર્યક્રમ અન્વયે જિલ્લામાં તંત્ર દ્વારા કુલ સાતસો તેર દિવ્યાંગ લાભાર્થીઓની પ્રાથમિક ઓળખ કરાઈ છે જેમાં ડીસા અને પાલનપુર ખાતે કેમ્પનું આયોજન કરાયું હતું दिशा खाते 60 અને પાલનપુર ખાતે કુલ 102 दिव्यांग લોકોને કેમ્પ થકી સર્ટિફિકેટ કાર્ડવાની કામગીરી હાથ ધરી છે આ સેવાતા 9 જાન્યુઆરીના રોજ અંબાજી જનરલ હોસ્પિટલ ખાતે 11 જાન્યુઆરીના રોજ કિમંત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 13 જાન્યુઆરીના રોજ થરાદ જનરલ હોસ્પિટલ ખાતે તથા 16 જાન્યુઆરીના રોજ ભાબર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરાશે અહી નોંધનીય છે કે દિવ્યાંગ વ્યક્તિઓને એસટી બસમાં મફત મુસાફરી યોજના બૌદ્ધિક અસમર્થતા ધરાવતી મનો દિવ્યાંગ યોજના હેઠળ માસિક એક હજાર રૂપિયાની સહાય સંત સુરદાસ યોજના હેઠળ માસિક એક હજાર રૂપિયાની સહાય દિવ્યાંગ લગ્ન સહાય યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્ત લગ્ન કરે ત્યારે એક લાખની સહાય સહિત અનેક લાભ આપવામાં આવે છે આ કેમ્પમાં બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બીબી સોલંકી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી હિતેશભાઈ પટેલ સહિત આરોગ્ય અને સમાજ સુરક્ષા વિભાગનો સ્ટાફ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો ચીફ ઇકબાલ મેમણ બનાસકાંઠા સરકાર એક સેવા સેતુ એવો કાર્યક્રમ ચલાવે છે આ સેવા સેતુ કાર્યક્રમનો અભિગમ એ છે કે જેટલી યોજનાઓનો લાભ સરકાર આપે છે એ યોજનાઓ તમારા આગળ આવશે તમારે કચેરીઓમાં ઉપર નીચે ધક્કા ખાવાની જરૂર નથી જ્યારે ઓક્ટોબર મહિનામાં આ કાર્યક્રમનો ત્રીજો તબક્કો ચાલતો હતો ત્યારે એક વિચાર એવો આવ્યો કે જે આપણા સામાન્ય નાગરિકો છે અરજદારો છે એમના માટે તો આપણે આવો સેવા સેતુ કાર્યક્રમ કરીએ છીએ આપીએ છીએ કદાચ સ્વાસ્થ્ય એમનું ખૂબ સારું છે એમને કચેરીએ આવવામાં કોઈ તકલીફ પણ નહીં પડતી હોય આપણા જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એમને અહીંયા જિલ્લામાં આવવું પડે જિલ્લો બી ઘણો મોટો છે એના કરતા આપણે એમની પાસે જઈએ એટલે અમે એક નવો વિચાર મૂક્યો કે દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમ કરવો છે ખાલી દિવ્યાંગોને લગતી જેટલી યોજનાઓ હોય એ તમામનો લાભ આપવો છે એટલે નવેમ્બર મહિનામાં સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમ થયો અને ત્યારે બી આપણે આઠસો બોતેર જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો હતા એમને એમના ઘર પાસે જઈને લાભ આપ્યો એટલે મેં એક પ્રશ્ન એમને પૂછ્યો અને મેં કીધું કે આટલો મોટો જિલ્લો છે અને ખાલી તમે આઠસો બોતેર જણાને જ લાભ આપીને આવ્યા તો કે સાહેબ બીજાને લાભ લેવો છે પણ લાભ લેવા માટે દિવ્યાંગતા સર્ટિફિકેટ જોઈએ એટલે પછી એમાં વધારે ઊંડો ઉતરે ત્યારે ખબર પડી કે આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનોને જો કોઈ જે વસ્તુ છે એમાં સૌથી વધારે તકલીફ પડતી હોય તો એ એમને દિવ્યાંગતા સર્ટિફિકેટ કઢાવવામાં તકલીફ પડતી હશે તમે બધા મારી વાત સાથે કદાચ સહમત થશો એટલે મેં કીધું કે આ પ્રશ્નનું એક સાથે ઉકેલ જ લાવી દઉં જેટલા આખા જિલ્લામાં કેટલા હશે કે જેમને દિવ્યાંગતા સર્ટિફિકેટ કઢાવવા એ બધાને એક સાથે આપણે ઓળખાણ આઈડેન્ટિફાઈ કરી લઈએ અને આપણે એમને અહીંયા નથી બોલાવવાના તમે આખા તાલુકામાં જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો હોય આપણે એમની નજીકમાં જવાનું છે એટલે આજે જે આ કાર્યક્રમ થયો હું ગઈકાલે દિશામાં હતો અને બીજા ચાર કાર્યક્રમ થવાના છે આખા જિલ્લામાં છ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એક સાથે જેટલા આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનો છે કે જેને સર્ટિફિકેટ કઢાવવાના બાકી છે એ સર્ટિફિકેટ નીકળી જાય એવા ઉમદા વિચાર સાથે આ કાર્યક્રમનું આપણે